હાલો મિત્રો, સ્વાગત છે તમારા બધાને એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં તો છો? તો કાલનો બ્લોગ આપણે અહીં ખેતરમાં પૂરો કર્યો. અટાણે હું ખેતરમાં જ જાઉં, પેલો પાણી વારે છે. આજ બધા લગ્નમાં જાઉં, પાંચ જણા જ ઘેર છે, ત્રણ લગ્નમાં ગયા. ને તમે અમે ગાડી લઈ ઓલી કુટી હાટે, એ તમને આડી ઘેર રીતે દેખાડીમાં ઇન્ડિકેટર ના લાઇટ ને એવું નાખવાનું છે, એ નાખી દેવું. તો ધોવી આગળ જોઈ લો, તરબૂચ માટો મારે. અહીંના ઘઉં તો પાકી ગયા. ઘઉં આજ કોઈક જોવા આવવાનો હતો તો આજે ઈ કદાચ કાલથી કદાચ વાંચ છે. ને બપોર કે લગભગ અમારે એક જણાને પારા તાણવા જવાનું છે, એ તમને દેખાડી. આ તો બધું અહીંયા પાયું આખું લીલું થઈ ગયું. હાલો જાય જઈને છે ને રો લીલું થઈ ગયું, પાણી જો અહીંયા આવી ગયું. દરિયો ઈવા. લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, આવા નવા તમને વિડીયો મળશે. બતાવી દઉં. જો આપણે લઈ આવ્યા, સર્વિસ કરવી. આપણે પંપ ભરાઈ ગયો, સર્વિસ કરી નાખીએ. હવે સર્વિસ કરીને પછી મળીએ. ખરી જાય, ખરી જાય, પડી ગયું, લઈ લ્યો. હલો ભાઈ, આપણે બીજો ભર મૂકે, ત્રીજો, બે મૂકી દીધા. તો ભાઈ હાઠિયું કવડી કવડી હાઠિયું છે. આ માલિક.
હા, તો વાંથી બારોબાર કાઢ. કાંઈથી કાઢતી.
આ ભર ત્રાહો હે.
ઝીણકો છે નો.
ઝીણકો ને ત્રાહો છે. ઊભો રહી જે.
થોડોક રે પાછા.
ઊભો રહી જે. એ રાજે. હા, આની કર. આપણે કાલ રોપણાણી ની બાકી ને આપણે હેરખી રાપલી નાખે.
કિને?
આપણે કીધે. એ તો ઓપો મોટર કીધે નહીં આલી હો.
હું તો ઘેર ભાગ્યો, 20 ભરું છે, હજી 15 ભર હારવાના છે, ચાર કે પાંચ હાર્યા. મારે પછી ઢોરને પાવાનું છે એટલે હું તો બસ ભાગ્યો. મારે ઘેર કોઈ છે નહીં, મારે ઢોરને પછી નિરણ કરવાનું છે. હાલો તો ઘેર જઈને મળી. તો તમે વેકરે પૂગી ગયા. આપણે તમને વેકરો આગળ દેખાણો, અવાર અમારે આખો આ વેકરો ધોવાઈ ગયો. અવાર હેરખો મેં આવ્યો એટલે આ વેકરો આખો ધોઈ, બે ભૂંગરા નીકળી જાય એટલો મેં આવ્યો હતો અમારે અવાર. અવાર સુમાં અમે સુધી હું તમને દેખાડી દઉં કેવું આમાં પાણી ચાલે. જો આખો ધોઈ નાખ્યો. આ રૂનો કેડો હેઠે દરિયો. અવાર હેરખો મેં આવ્યો એટલે બધું નીકળી જાય આપણો વેકરો. પાણી વહી જે વરસાદ થાય ને તો આખું આ ભર્યું છે પાણી, આમ ઠર એટલું પાણી આવે. આપણે પાછા જઈ ઢોરને નિરણ કરી દઈએ, વહેલી ટીણ થઈ ગઈ. કદાચ ભરું સારું નહીં છે, ચાલે આપણે એમને જઈ. કેટલા રહ્યા ભરવા ખબર પડી જાય. કદાચ હજી 15 ભર હતા એટલે અટાણે અડધી કલાકમાં ન ઠરે, કારણ કે વાર લાગે એમાં ઉલરતું હતું. થોડા પૂગી ગયો, તો સારો બાકી છે.
પડે એમ નથી ને?
પડી જાય.
પડે એમ છે? હે?
આ અમારા રાજુ મોં ભરવા રે ભાઈ. એને જ આવડતું નથી.